એ મોટો ને અરે મારો નાનો રે ઈ કરાવ છે ડખા હોબળતો નથી, પણ ઝાડખા તો બધું લાયા છે, ક્યાંથી લાયા છે આવો? હે ઓન તો પૂછો તો શું પૂછો, અમો જવાબ જ નહીં આલે ને. જવા દો. હા, શું કરો રા?
આ ખાડો અમારું છે.
આ તમારું છે એમ?
હોય
તમારા ભાઈ ક્યાં ગયા મોટા?
ત્યાં કમકા હતા.
એમ સારું.
હા
તે આ શું લાવ્યું છે ઢીબા?
હોય, આ ઇટાળ્યું હમણાં જ લાવી.
ઈટાળ્યું નથી કહેતો, આનું કહું છું હું.
હોય, આ ખાડું હમણાં જ વેચાતું લીધું છે.
અને આ એમ કહું છું કે આ ખંડા ચાર લાયા એમ કહું છું.
એટલે હળવો પૂળો હબળાય બધુંય.
એમ ચાર લાયા છે
હોય હોય, આ ઇટાળ્યું હમણાં પાયા ખોદી ઘાલવાની અંદર.
તે ચાર કરવાનું છે મુહૂર્ત. ક્યાં જાય તમારા ભાઈ? તારે બોલાવો કે
એ તો ચકમ બાર ગામ જ્યાં હે.
એમ?
હમ
હા તો બોલાવો કે આવે તો કદાચ તારાથી માથાકૂટ થશે લોબી.
સા નહીં હાલો, સા નહીં પાવ, સા નહીં પાવ હાલ.
હે ચા નથી પીવો ને તમારા ભાઈની વાત કરો, તમારા ભાઈની વાત.
એટલે આપણું શું બધું જ
ચા નથી પીવો. આ કોમ રાખવા આવ્યો છું તમારા મકાનનું.
દૂધ જ નહીં.
અને આ કોમ રાખવા આવ્યો છું કોમ. તમારા ભાઈ મોટા કહેતા હતા કે મારે મકાન બનાવવાનું છે, તમે આવજો.
એટલે હું એ કામ રાખવા એમ હોય હમણાં આવતા હશે.
હોય તો ફોન બીજો નથી એ પાસે?
એટલે આ પણ સા તો મેં પણ ખડ નહીં હોય.
ખોટ ના આવે તો વધો ને હેડો. હવે તારે આવવા જો ને કે આ તો કોમ લોબુ થાય એમ છે, વધારે ને વધારે વેડ્યું જાય એમ. એમ કહું ફોન બીજો છે કે નહીં? ફોન ફોન
ફોન હોય, ફોન તો અમે કરાવ મેચો.
હા એમ હા રેડી.
હા,
ક્યાં કન બનાવવાનું છે મકાન?
મકાન સરળામ
આ શું કરવાનું તારે? આ ખળામ નથી કરવાનું?
હોય. આ ખાડું પણ હમણાં વેચાતું લીધું છે.
વેસાતું નહીં. આ ચેક અને મકાન બનાવવાનું છે. મકાન ચેક અને બનાવવાનું છે તમારે.
એટલે હોય મકાન, મકાન હોય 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 બનાવવાનું હોય.
ઓય બનાવવાનું એમ કોક તારે.
હા, મકાન હોય બનાવવાનું.
કેટલી વાર લાગશે તમારા ભાઈને હવે?
એ દૂધ ભરા જ્યાં છે.
આમ વાર કેટલી લાગશે? વાર વાર
વાર હોય હવે આવતા હશે.
સારું તો આવા જોડે ઘડીક વાર બે વાજો આવા આનાથી ગોડા ફૂટું એના કરતા.
હે તમે શું લેવા આયા?
હા કોમ રાખવા. કોમ કોમ
કામ પણ મારે કામ નહીં આવું ચાઈ.
નથી આવું તો તને નથી લઈ જાવ ભાઈ સાહેબ.
ના
મેલ માથા કૂટ.
એવું એમ?
તારે હગું કર્યું તારે છે? હગું હગું કર્યું છે તારે?
હે ના, પાણી વાળો મને આવવાનો તારી.
ઓય ઢુકડો આય. તારે છે હગું કર્યું કે નથી કર્યું?
હાગુ તમે કરાવો.
હા હવે મારે તો વેત વાત તો કરવી ઠકણે, જો મેળ આવે તો તારા જેવી છે. બે માયક ઉડીલો છે.
ના નહીં પરણું.
કેમ
બે માં કુટીલા શું કરે?
એમ તો તને અમુક ટાઈમે તો વાત અભળાય છે મારા ઓળશાને.
હબળાય ને તાર પરણવાનું કે ચમ ના હબળાય?
એમ સારું.
હા
એ તારે ભાઈ આવવા છે એટલે ઘડી બેઠો તું, તારાથી માથાકૂટ નથી કરવી.
એટલે આ તો મારો બેટો આવીને બેઠો છે, એને સારું પેલો મેં એને એને કામ આલ્યું હતું, એને જરા એ હટ ના આવ્યો તો બીજાને કામ આલ્યું ઉપર. હવે આને મારું કાંઈક કરવું તો પડશે મારે, ગમે તેમ કરી વળે તો કરું. હે
ઓહો, આવરા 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 ભલા આદમી, તમે તો આ તમારા ભાઈને શીખર ચમચમ આવ્યો છે, કોઈ ખબર પડતી નથી ભૂંડું.
આ તો રે. એટલે પણ તને આના કર ક્યાં આવવાનું કીધું તો કોને કીધું તું તને અહીં?
મારે એક કલાક વાનાથી માથાકૂટ કરવી પડી, બોલો.
એટલે પણ આ તો આપણે નહીં યાર, આ તો આપણે નહીં કીધું. હે
સારું હવે તમે કહેતા હતા મકાનનું કે મારે મકાન છણવા હાલવાનું છે, કે કહો હડો હવે આપણે નક્કી કરી નાખો, પાયા બાયાનું કાલી ના હોય તો રાખો, મુહૂર્ત કરાવરાઈ નાખો.
હા, એ મુહૂર્ત તો બરાબર છે, પણ મેં ભાઈ કામ બીજા ના કરવું છે.
તો આણી હેરાન કર્યા એના કરતા તમે વધારે હેરાન કર્યા, બોલો. મને તો
એટલે પણ તમે તો આયા ને મોણો ભલા આદમી.
આયા નહીં, પણ તમે આજનું કીધું તો આજ આયા, તમે અમારે કે દિવાળી પહેલાં પૂરું કરવું હતું, મેં કીધું પાયો બાયો ગાળી જ પડ્યો હોય છે.
હે તમારે કેવી હાલે પાયા ગળાતો તો કાંઈ વારે નહીં કરો. જેસીબી લાવી અને પાછી અને અહીંયા કશે આલી દીધી છે, ઓલી સિમેન્ટની ગાડી મગાવી છે બરાબર.
હા હા હોય
હવે સિમેન્ટની ગાડી આવે ત્યારે કીધું સંતા ચાલુ કરો.
એટલે કોઈ રોડ બોર્ડ બગડ્યા છે હમણે?
એવું કાંઈક ખાડામાં રોડ લાગે છે એટલે આ ગાડી આવી નથી. ગાડી તો મેં ઓર્ડર આપી દીધો છે.
ઓને મેલ્યો લઈને આવો તો
એટલે પણ આ તો ચા આપણે બરાબર શું યાર બે.
તું જા ગાડી લઈને આવતો રે.
ચા સાયકલ લેવા?
એટલે આ ગાડીની વાત કરે છે, ગાડીની ગાડીની બેરા.
સિમેન્ટની
ગાડી ની.
હોય
ઓય
હા, ગાડી લેવા જવાનું ને.
મારે ઘાટ ઉપર થોડું તમારે આને ભભળાવતા મારે ઢાક પડ્યા પરા.
એટલે આ સિમેન્ટની ગાડી કેરો છે, એ સિમેન્ટની ગાડી
એ હબળું હબળું બધું હબળું.
લ્યો હવે હબળ્યું મોડે મોડે.
તમને આ કરે માથાકૂટ તો નથી કરાવી ને?
અલ્યા ભાઈ સાહેબ અડધી કલાકથી હું પૂછું ઈટાનું ને ઈ કે ખળાનું, હું પૂછું મજૂરીનું તો ઈ કે મારે નથી આપવું ને આવું બધા કર્યા ડફોળા.
આ તો મારો બેટો ને અડધો બેરો કે ને અડધો બોવડો એવો છે. હે
અને ચાહે વળે કર્યું કે નથી કર્યું?
કાંઈ હોળ નથી કર્યું એમને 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 એમને.
હવે કહો હાડો તો લાવો તો મને ના હોય ને તો તમે પૈસા આલો હાડો, મારે મજૂરીના ને પેટ્રોલના ને બધા હેડીના એના ને.
હવે તમે એમ કરો એટલે સિમેન્ટની ગાડી આવવા જેવો.
હા
આ મેં ઈટું ઈટું લાવીને આ મેલી છે જુઓ.
હોય
એટલે આ ઈટું ને આ પડી છે, આ જુઓ, હા ઈટું નવી બરાબર.
હોય હોય નવી થઈ
અને હવે જેસીબી બીસીબી લાવી અને પાયો ગળાવું પછી આપણે તમે એમ કરો, તમે આવજો તે દાડે
ના એ તમારું બોલ્યું તો બોનું આલો રોડો મને
તમે શું કીધું? મજૂરી આપણે મજૂરી નહીં છે, આપણે પૈસા ના લેવાય હાલ.
બોનું બોનું આલો. આ તો પૈસા આમાં માને માર પાસે માગે છે, બોલો.
આપણે ત્યાં મજૂરી જાય,
તું પૈસા સોનો રે, હમણાં મને બેન વાત કરવા દે, તું શાંતિ રાખ.
તો એટલે કાંઈ કહેજે અને તરત ગયો આના કરશો કાંઈ માથા
પણ શું કે આ તો હોભળો એને કોણ કે
પણ આપણે ત્યાં મજૂરી જાય પૈસા હાલવાનું કે
કૂટ કરવા આવ્યા
આ તો ભેંસ આગળ ભાગો વસે એવું થાય છે.
આપણે પૈસા નહીં જોતવા, આપણે પૈસા હાલ નહીં જોતો, આપણે કામે નહીં કર્યું
તો એ બોલ દે ને અને કાનમાં કાંઈક ઠેરાવજે.
પૈસા હાલવાના નથી, મારે લેવાના છે.
એવું છે એમ લેવાના હે.
હોય આને કોઈ મોડું મોડું સમજણ પડે, બોલો કો.
તો હમણાં તમે ઠેરો
ના ઠેરવાની વાત નહીં હો, ના એ ના ચાલે હો મહેમાન, એ નહીં ચાલે ભગત.
બરાબર. તમે તારા હાલ તમને ઓલા પાયા ખોજો તો તમને બોલાવીશ. તો
ના તમે બોનું હાલો, થોડા ઘણા હાલવા પડશે તમારે.
સા પીતા એમ કે
ચા નથી પીવો ને બોના ના આલે રે પાંચસો રૂપિયા હોય.
બનાના એમ કે પૈસા આલવાનું કે તમને,
પૈસા તો મેં કીધા ને ભાઈ, તો સાનો માનો રે વચ્ચે બોલ બોલ ના કરે.
આ પણ બોલતો નથી, વાપરતો નથી, એવો પાછો બહુ બોલી મારે છે.
આમ બોલ બોલ નહીં.
પણ તમને પૈસા આલવાનું કે પાંચસો રૂપિયા લોરા ને
એટલે આ હું નથી હાલતો, ઓય ઓય ઓને સમજણ જ નથી પડતી. મારે પાંચસો રૂપિયા બોનાના લેવાના છે તારે મોટા ભાઈ પાસે હોય તારે.
લેવાના છે એમને પૈસા માગે છે.
એટલે આ જો આ જો તો ભાઈ સાહેબ આ ચેવું તમે તો હબળો છો કે નથી હબળતા?
એટલે આ મો આપણો તો પણ મો આનાથી કંટાળી રહ્યો છું લે.
તારે પાંચસો રૂપિયા હાલો બોનાના, તમારે મને હાલવું હોય તો મકાન
હે તો તમારે પાંચસો રૂપિયા હાડો, તમે તો મારા ઘરે જઈને તમે તો આલી દી છડો હો, રોકડા આલી પાંચસો રૂપિયા બાનું.
એ ઘરે આવવું પડશે મારે.
તાર ઘરે જવું પડે ને ભાઈ, જો તારે તો કાંઈ લાવ્યો નહીં ગોદામાં. હા તો
તમે તો ભલા આદમી તાર કો તાર કોકનું કોક કામ હોય, ઓલું પેલા ફેરે ઢાળિયું કરવું તારે પૈસા લલાઈ લલાઈ ના લેતા, તમારું કામ બીજું કારીગર કોણ રાખશે મારા વગર?
પણ ઘરે કેમ બોલાવો?
આવા ઉધારા રાખો ભલા આદમી તમે.
દૂધ તો છે નહીં. હે ભયા, દૂધ નહીં ઘરે ના બોલાવો, સાચાનો પાછો તો
ચા નથી પીવો એટલે પૈસા ચા નથી પીવો.
તો આને ક્યારે ઘડી ખાવાનો રે?
પણ આને કોણ છે?
એટલે માથાના પછી મારો મગજ ખાયરું છે ભાઈ.
સોનો મોનો રે, સોનો મોનો.
આપણો શું?
એટલે આપણે રહો છે, લ્યો કહો
એટલે પછી મારું મગજ ખાય તો તો આને કે કે ભાઈ
તું સોનો મોનો ઉભો રે બસ.
હા
તમે હેડો તમે તારે એની વાત જવા દો બધી. એ તો મારાથી કૂડો છે,
તે તમારે ફૂટ ઉપર હાલવું છે, ચમચમ હાલવાનું છે, બરાસ ઉપર કે કોઈ ઉસક હાલવું છે કે તમારે દોંચી સારું રહેશે?
અમારે સારું કેમ જેમ રહે છે કો હાડો. હે
હવે દોંચી સારું રહેશે.
તો દાન ક્યાં રાખજો તમે તાર?
દોઢસો ઢેબા દાડાના હું સડાવું છું ભલા દોઢસો
કેટલા દોઢસો તો કાંઈ ના કહેવાય.
પણ લ્યો. એટલે એ તો જેવું મકાન એમાં ઢેબા સડે. હે બેરા ભાઈ, મકાન એમાં ઢેબા સડે.
આ વાત કરી અહીંયા ત્યાં વાત કરે છે, અહીંયા તો અંબાળો મૂકી દીધું છે અમારે.
એ કોક તો હમતો હશે ને.
ઓય નાના છે પાછા,
કીધું દોઢસો ઢેબા સડે દાડાના મજૂરી રાખો બરો.
હોય રેડી.
હા લ્યો બસ ને, તો શું ભલા આદમી આઠસો રૂપિયા અત્યારે મજૂરી ચાલે છે, તમે તાર સાડી સાતસો હાલ દઉં તમારે.
હા
એને તો રેડી કેવું જ છે ને ભાઈ, હેકર જ હાલવા છે વગર આંબલે.
અરે આ ત્રણસો રૂપિયા મજૂરી માગે હે, ત્રણસો રૂપિયા મજૂરી માગે તો
ત્રણસો નહીં લ્યા, સાડી સાતસો બેરા, સાડી સાતસો
સાડી સાતસો રૂપિયા.
હોય. હવે હોભળ્યું કહો
એટલે
તમે, આપણે બે નહીં તો છેલ્લે દાડે એક બે દાડો એમને અમે કદાચ થોડું નાનું ટાપ ટીપ રહેશે ને એ તો એમને અમે કરી આલશે.
હા તે સારું તો તમે કહો એમ હેડો હેડો, હવે તમારું માન રાખો.
હા ચાલે ને
રેડી
તો ઓલા ભાઈને અમે ના પાડી દઈએ સાંભળી કે ભાઈ મારે જો હતો નહીં કારીગર આવ્યો છે એ સણ છે.
બસ, તો એને ના પાડવું ભાઈ બસ કામ ચાલુ કર્યું પડ્યું કે એને હરું પાડ્યું દિવાળી
હા કા બરાબર, આ પાય પાયા નહીં ખોદે તો એમ કહું પાયા બાયા ખોદીને ભરી ગયો છે બરોબર.
બસ બસ ચાલે ચાલે.
બોય
રેડી. ઓલા ભાઈ ના પાડો પરી.
તમે વીડિયો વીડિયો કોલ કરીને ના બતાવતા, નક્કી વળી કે શેટા ન થાય કે વિડીયો કોલ કરીને બતાવો તો બીજાનું કોઈનું મકાન હોય બતાવી દેવાનું.
ના બીજો કાંઈ કોલ બોલ કાંઈ નહીં કરો. મેં તો કોઈ પાયા ખોદી કીધું ભાઈ આય આય કે
તમારે તો કહેવાનું મારે સાદો ફોન છે, હું છે નેટ વાળો વાપરું છું.
તારે બરાબર
રેડી
હા હા રેડી.
રેડી.
હે બસ
ઓલા ભાઈ ના પાડી દેવાની એમ કે રહે.
તો હેડ એટલે ભોડા આના પર માથા કૂટ ના કરે, આને તો મારો મગજ ચડાઈ ગયું છે.
તો પાછું ઘરે જઈને તો બોનું હાલશો ને?
હા એ તો રોકડો હાલી દઈશ.
હેડો સાપ આવશે કરી દૂધ નહીં હો પણ
હે સાપ આવશે કે આલે કે સામાં થોડું મેળ આવે.
એટલે તો એટલે એ શું કે તોય ભોડા શું કે છે એનો કોઈ ના સાંભળી નથી સાંભળતો હેડ કહું આમ તો તોય બોલો એના ભેગો દોઢો દોઢો ના ના મારા ભાઈ.
સારું હેડ અને પણ ઓને કોક મશીન બશીન લાવી આલો તમે હવે ભલા આદમી. હવે તો ને આમ કોને ભીડાવાના ઈ ને આવે આવે છે હવે તો.
કેવા મશીન આવે?
મશીન ઇયરફોન કે.
હા,
ઇયરફોન નહીં, ઇયરફોન નહીં, વાપરવાનું મશીન કોનેમાં વાપરવાનું.
ઓય, તારે ઇયરફોન કહેવાય.
અને ઝાડખા હારા લાયા છો તમે.
અલ્યા ઝાડખા તો આ બધા મેં શું બેસે ભાઈ.
ના રાણી છો તમે ભલા.
આ કેવો ફૂલડા બુલડા વાળા છે જો.
હવે પણ મકાન ક્યાં બનાવશો? ઝાડખા સોંપ્યા છે તાર.
તો ઓલો સાડ પાડશે ને બાકી તો રાખજે, બરોબર.
હા રોડ.